ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ અમૂલ ડેરીમાં બાલાસિનોર, ઠાસરા, વીરપુર અને મહેમદાવાદ બેઠકો ભાજપે બિનહરીફ હસ્તગત કરીને ડેરીમાં સંપૂર્ણ બહુમતીનો પાયો નાખી દીધો છે. તેમજ અન્ય 4 હોદ્દાની રૂએ સહકારી રજિસ્ટ્રાર, ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંકના પ્રતિનિધિ અને નેશનલ ડેરી ડેવલપમેન્ટના પ્રતિનિધિ તેમજ જીસીએમએમએફના પ્રતિનિધિ એમ કુલ 4 તેમજ બિનહરીફ થયેલી અન્ય 4 એમ કુલ 8 બેઠકો ભાજપ પાસે હોય અને સંપૂર્ણ બહુમતી સાથે ડેરીમાં ભાજપ ઇતિહાસમાં પ્રથમ વખત સ્પષ્ટ મેજોરિટી સામે સહકારથી જીત મેળવે તે વાત વિદિત બની છે. કરોડોનું ટર્નઓવર ધરાવતી અમૂલ ડેરીની ચૂંટણીના પડઘમ હવે રાજકીય રંગ પકડી રહ્યા છે. આવતીકાલે અમૂલની ચૂંટણી યોજાશે, જ્યારે 12મી સપ્ટેમ્બરે મતગણતરી થશે. 12 બ્લોકમાંથી 4 બ્લોકમાં ભાજપે બિનહરીફ વિજય હાંસલ કર્યો છે. ઠાસરા, બાલાસિનોર, મહેમદાવાદ અને વીરપુર જેવી બેઠકો પર ભાજપના ઉમેદવારો વિરુદ્ધ કોઈએ ઉમેદવારી નોંધાવી નથી. હવે બાકી રહેલી 8 બેઠકો માટે ચૂંટણી યોજાશે, જેમાં ભાજપ અને અપક્ષ ઉમેદવારો વચ્ચે રોમાંચક ટક્કર જોવા મળશે. આણંદ અને માતર જેવી મહત્વની બેઠકો પર ચૂંટણીનો રંગ જામ્યો છે. આણંદ બેઠક પર અમૂલના વાઇસ ચેરમેન કાંતિ પરમાર સામે 4 અપક્ષ ઉમેદવારો મેદાનમાં છે, જ્યારે માતર બેઠક પર 3 ઉમેદવારો વચ્ચે ટક્કર છે. સત્તાધારી પક્ષ અને વિપક્ષ બંને પોતપોતાની જીતના દાવા પણ કરી રહ્યા છે, પરંતુ આ વચ્ચે કોણ બાજી મારી જશે તે હવે 12મીના પરિણામો બાદ જ સ્પષ્ટ થશે. અમૂલની ચૂંટણી માત્ર ડેરી ક્ષેત્રની નહીં પણ રાજકીય પ્રતિષ્ઠાની પણ બની ગઈ છે.
આ ચૂંટણી આમ કહેવાય ને તો વન સાઈડ ચૂંટણી છે. અમારા 12 બ્લોકની ચૂંટણીમાં 4 ઉમેદવારો બિનહરીફ થયા છે. બાકીના 8 બ્લોકની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ધરાવતા ઉમેદવારો ચોક્કસ જ વિજયી થશે એવો અમને દ્રઢ વિશ્વાસ છે. એનું કારણ ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર્તા હોય કે અમારા નેતા હોય, બધા જ લોકો એક વખત ઉમેદવાર નક્કી થઈ જાય એ પછી ભારતીય જનતા પાર્ટીનો મેન્ડેટ જેની પાસે હોય એ ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરે છે, કામ કરે છે અને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા જે પશુપાલકો, ખેડૂતો, અમૂલ ડેરીના હિતમાં જે પ્રકારના કામો થયા છે એના કારણે લોકોનો, પશુપાલકો જેના મતદારો છે આ ચૂંટણીમાં, એ બધાનો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં આપણે જો મતદાન કરીશું તો પશુપાલકોનો પણ ફાયદો થશે, અમૂલ ડેરીનો પણ વિકાસ થશે અને એ વિશ્વાસ સાથે જ્યારે મત આપવાના છે ત્યારે ચોક્કસ અમારા બધા જ બ્લોકના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ધરાવતા ઉમેદવારો વિજયી થશે.
આપણે જાણીએ છીએ કે અમૂલનું જે ચૂંટણી પહેલે જ જ્યારથી મતદાર યાદી જાહેર થઈ ત્યારથી ઓડિટરોએ ઓડિટ કરી અને જે સક્ષમ ઉમેદવારો હતા એના ક વર્ગ કરી દેવામાં આવ્યા. એટલે ક વર્ગ એટલા માટે કે ક વર્ગવાળો ઉમેદવારી કરી શકતો નથી, પહેલામાં પહેલું સ્ટેપ એ હતું. બીજું કે જ્યારે ફોર્મ ભરવા ગયા ત્યારે પણ ત્યાં આગળ ઉમેદવારોને ઉઠાઈ લેવાનો પ્રયત્ન થયો. એના પરથી ખબર પડે છે કે અમૂલ કઈ દિશામાં એની ચૂંટણી જવા થઈ રહી છે. અને પહેલી વખત અમૂલમાં ભારતીય જનતા પાર્ટી તરીકે કે કોંગ્રેસ તરીકે ક્યારેય કોઈ લડ્યું નથી, કોઈ પોલિટિકલ પાર્ટી લડતી નથી. પહેલી વખત ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ પદ્ધતિથી લાઈને ઇલેક્શન લડવાનું નક્કી કર્યું. મેં ગઈકાલે પણ કહું છું, આજે પણ કહું છું કે અમે કોઈ કોંગ્રેસ ભાજપ તરીકે લડતા નથી અને લડવું પણ ના જોઈએ.
વૈશ્વિક બ્રાન્ડ અમૂલ ડેરીની સત્તા હસ્તગત કરવા માટે તીવ્ર સ્પર્ધા જોવાઈ રહી છે. 10મી સપ્ટેમ્બરે આણંદ અને ખેડા જિલ્લાના 8 બ્લોક માટે મતદાન યોજાવાનું છે. ત્યારે છેલ્લા એક માસથી દેશની સૌથી મોટી સહકારી સંસ્થા અમૂલના નિયામક મંડળમાં એન્ટ્રી લેવા માટે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે તીવ્ર સ્પર્ધા જામી ગઈ છે.
ડોક્ટર વર્ગીસ કુરિયન, ત્રિભુવનદાસ પટેલ, સરદાર સાહેબે 1946માં જે અમૂલની સ્થાપના કરી હતી, એમણે કલ્પના નહીં કરી હોય કે આ પરિસ્થિતિનું નિર્માણ થશે 78 વર્ષ પછી. ત્યારે આપણે બધાએ સમજવું પડશે કે કેમ આમાં પોલિટિક્સ, સહકારની ભાવના કેમ નહીં? અત્યાર સુધી સહકારની ભાવનાથી અમૂલ ચાલી. ખેડા, આણંદ, મહીસાગર, ગોહદ, આપણો ખેડા જિલ્લો લગભગ 7 લાખ લોકો આજે દૂધ ભરે છે. અમૂલના લોગો પર ગુજરાતમાં આવા 18 સંઘ ચાલે, લગભગ 30 લાખ સભાસદો છે. તે 30 લાખ સભાસદોનું હિત ફક્ત સહકારની ભાવનાથી ચાલતું. આજે દરેક જગ્યાએ પક્ષ પક્ષ પક્ષ, જ્યારે પક્ષ ઇન્ટરફિયર થશે ત્યારે આ સહકારની ભાવના તૂટી જશે. એનો લોગો પણ એકબીજાનો હાથ મિલાવવા વાળો છે.
કે એકબીજાના હાથથી કોઓપરેટિવ સંસ્થાઓ ચાલે. 1946માં એની સ્થાપના કરી તે વખત આ લોગો આપેલો. એનું આજે પરિસ્થિતિ આપણે બધા જ જોઈએ છે કે ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. દરેક જગ્યાએ અરાજકતા છે, મતદારોને દબાવવામાં આવે છે, પ્રેશર કરવામાં આવે છે. શા માટે આ કરવામાં આવે? એવું તો શું છે અમૂલમાં? આપણે તો સહકારની ભાવનાથી જ્યારે ચાલતા હોય તો આપણે તો જે કોઈ ઉમેદવાર ઊભા રહીને જીતે તો સહકારની ભાવના જ હોવી જોઈએ.
છેલ્લા 2.5 વર્ષમાં પશુપાલકોને 902 કરોડનો ભાવફેર અને પશુદાણ આહારમાં 95 રૂપિયાનો લાભ આપવામાં આવ્યો છે. આ વાત થતાં શણની કોથળી બંધ થતા પ્લાસ્ટિકના પેકિંગમાં વિતરણ કરવામાં આવતા પશુદાણમાં પણ નોંધપાત્ર ઘટાડો કરીને પશુપાલકોને દૂધ વ્યવસાય પરવડે તેમજ તેઓને પોષણક્ષમ ભાવો મળી રહે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ચૂંટણીમાં ભાજપે 4 બેઠકો મેળવીને અમૂલમાં બોર્ડ બનાવવાનો સ્પષ્ટ સંકેત આપ્યો છે. જો કે એક વાત તો નિશ્ચિત છે કે અમૂલમાં સત્તાની ખેંચતાણ ચરમસીમાએ પહોંચી ગઈ છે.
મેં કીધું ને કે એમને જે ભારતીય જનતા પાર્ટીનું જે સિમ્બોલ હોય એ સિમ્બોલ પર આ ચૂંટણી લડાતી નથી. એમને કંઈક ડીઝલ આપ્યું હશે, ડીઝલનો પંપ, એ એમને નક્કી કર્યું, એમને મેન્ડેટ પણ આપ્યું છે. પ્રદેશ પ્રમુખે એને સાઇન કરીને ગયા અમારા મેન્ડેટ છે. એમને કોઈ બીજેપીના પક્ષના લોકોએ ભર્યું છે, એમને પાર્ટીમાંથી ગઈકાલ સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા. એ એમનો વિષય છે. હું પોતે વ્યક્તિગત એવું માનું છું કે અમે કોંગ્રેસ ભાજપ તરીકે લડતા જ નથી, સહકારની ભાવનાથી જ લડીએ છીએ અને અમૂલના હિતમાં જ ચૂંટણી લડીએ છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આગામી 10મી તારીખે અમૂલના નિયામક મંડળની જ્યારે ચૂંટણી યોજાવાની છે ત્યારે ખેડા અને આણંદ જિલ્લાની અંદર કાર્યકરો દ્વારા પોતાના ઉમેદવારોને જંગી જીત અપાવવા માટે કામગીરી ચાલી રહી છે. વર્તમાન સમયની વાત કરું તો અમારી પશુપાલક સહકાર જે પેનલ છે કે જે 8 બેઠકો ઉપર ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે સામે પક્ષે કેટલાક નેતાઓ એવું માને છે કે ભાઈ અમે પાર્ટીએ જે મેન્ડેટ આપ્યો છે ઉમેદવારો જીતવાના છે. ત્યારે હું ચોક્કસ કહીશ કે અમૂલની સ્થાપના થઈ ત્યારથી અમૂલના જે ઉદ્દેશો છે, સહકારની જે ભાવના છે, ખેડૂત વર્ગને ગામડાને બેઠો કરવાની જે ભાવના છે, એમાં ક્યાંય ક્યારેય પણ ભાજપ કે કોંગ્રેસ કે કોઈ પણ પક્ષની દખલગીરી રહી નથી. આ તો ખેડૂતોની સંસ્થા છે, પશુપાલકોની સંસ્થા છે, એમાં રાજકારણ હોવું જોઈએ નહીં. પણ છેલ્લા કેટલાક સમયથી ચોક્કસ એક પાર્ટીની જ્યારે એની અંદર એક હકુમત જમાવવા માટે જ્યારે પ્રયત્ન થઈ રહ્યો છે, ત્યારે હું કહીશ કે મહેરબાની કરીને હજુ પણ આ સંસ્થાને કોઈ રાજકીય પાર્ટી સાથે ન જોડે તો સારું.
પશુપાલકોના વિશાળ હિતમાં નિર્ણય લઈને ખૂબ જ નાના પાયે શરૂ કરેલી અમૂલ આજે વૈશ્વિક બ્રાન્ડ બની ગઈ છે. ત્યારે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સહકારિતા મંત્રી અમિત શાહે અમેરિકાને પશુપાલકોના હિતમાં દેશમાં ડેરી પેદાશોના વેચાણ માટે એન્ટ્રી આપી નથી અને પીએમએ પ્રથમ દેશના પશુપાલકો અને ખેડૂતોનું હિત જોયું છે. ત્યારે તમામ બેઠકો બહુમતી સાથે હાંસલ કરી અમૂલ ડેરીમાં ભાજપ સત્તા હાંસલ કરશે તેવા દાવા કરવામાં આવી રહ્યા છે.
રાજકીય પક્ષને એમાં સામેલ થવાથી સહકારની ભાવનાઓ મરી પરવારે છે. જેમ વિધાનસભા કે લોકસભાની અંદર કે જિલ્લા પંચાયતની અંદર જે રીતે ચૂંટણી લડાય છે, કાવા દાવા કરવામાં આવે છે, મતદારોને રીઝવવામાં આવે છે, એ જ પ્રકારની ચૂંટણી પ્રથા અમૂલમાં ચાલુ થઈ ગઈ છે. ત્યારે હું માનું છું કે અમારી જે સહકાર પેનલ છે એ પેનલમાં નિષ્ઠાવાન ઉમેદવારો ઊભા છે અને કોને મત આપવો એ તો પાર્ટી કેવી રીતે નક્કી કરી શકે? એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, આ મતદારોને કોને ચૂંટવા, કોને જીતી લાવવા એ તો પશુપાલકો નક્કી કરશે. ત્યારે હું માનું છું કે પશુપાલકોના હિતમાં જે લોકો કામ કરશે એ ચૂંટાવાના છે. ભૂતકાળની અંદર પશુપાલકો વિરુદ્ધના જે પ્રવૃત્તિઓ થઈ, ઘણા બધા કર્મચારીઓને, ગામડાના પશુપાલકોના દીકરાઓને છૂટા કરવામાં આવ્યા, ઘણા બધા ભ્રષ્ટાચારો થયા, કેટલી મંડળીઓને અવર્ગની મંડળીઓને ક વર્ગમાં મૂકવામાં આવી, ફોર્મ ભરવા આવતા લોકોને એને મારવામાં આવ્યા, એને પાછા કાઢવામાં આવ્યા. તો મને લાગે છે કે આ જે પ્રવૃત્તિ સહકારી સંસ્થાને શોભતી નથી. એ જેની પાછળ જે લોકો હોય, જે નેતાઓ હોય, આ કૃત્ય બરાબર નથી. ત્યારે આ વર્ષની ચૂંટણીએ પશુપાલક જાગૃત થયો છે કે મારી સંસ્થા પશુપાલકના હિતમાં કોણ કામ કરશે, અને એ જ ઉદ્દેશ સાથે સહકાર પેનલના ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. મને લાગે છે કે સહકાર પેનલના જે ઉમેદવારો છે ચોક્કસપણે ખેડૂતોનો વિશ્વાસ, પશુપાલકોનો વિશ્વાસ મેળવીને એમની જીત થશે એવું માનું છું.
અમૂલ ડેરી ચૂંટણી રાજકીય રંગમાં રંગાઈ. ભાજપનો દબદબો, અમૂલના 4 બ્લોકમાં બિનહરીફ વિજય.
આણંદ, માતર બેઠકો પર રસાકસી, 8 બ્લોકમાં ટક્કર. અમૂલની ચૂંટણીમાં રાજકીય રંગ, ભાજપ વિરુદ્ધ અપક્ષનો જંગ. ઠાસરા, બાલાસિનોર સહિત 4 બ્લોકમાં ભાજપ બિનહરીફ, હવે 8 બેઠકોની લડાઈ. આણંદમાં કાંતિ પરમાર સામે 4 અપક્ષ ઉમેદવારો. માતર બેઠક પર 3 ઉમેદવારોની ટક્કર. અમૂલ ચૂંટણીમાં રોમાંચ. અમૂલની ચૂંટણી સત્તા કે વિપક્ષ, 12મીએ ખુલશે રાજકીય રહસ્ય. અમૂલ ચૂંટણી રાજકીય પ્રતિષ્ઠાનો એક પડકાર. રાજકીય રંગમાં અમૂલ ચૂંટણી, સત્તાધારી વિપક્ષના જીતના દાવા. 12મી સપ્ટેમ્બરે નક્કી થશે રાજકીય ભાવિ. અમૂલની ચૂંટણીમાં કોણ મારશે બાજી?
અમૂલની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે 10મીના રોજ મતદાન યોજાશે અને 12મીએ મતગણતરી થશે. બંને પક્ષો પોતાની જીતની દાવેદારી નોંધાવી રહ્યું છે, સત્તા પક્ષ હોય કે વિપક્ષ હોય. ત્યારે 12 બ્લોકની ચૂંટણીમાંથી 4 બ્લોક ભાજપે પોતાની જીત બિનહરીફ હાંસિલ કરી લીધી છે. 8 બ્લોકની ચૂંટણી યોજાવાની હોય ત્યારે અમૂલમાં રસાકસી ભર્યો માહોલ છે. આણંદની સીટ અને માતરની સીટ ઉપર વધારે રસાકસી ભર્યો માહોલ જોવા મળશે. હવે જોવું રહ્યું કે સત્તાધારી પક્ષ અને વિપક્ષ બંનેમાંથી કોણ જીત હાંસલ કરે છે. નિખિલ ભટ્ટ, બે ઇન્ડિયા, આણંદ.